બાકી કરવું કાંઈ નથી ને પછી કે હું નડતું હોય હું નડતું હોય છે, જોવરાઈ નાખો દાણા. અમારે ત્યાં જો દાણા જોવાનું જેટલું હાલે છે. અને એ દાણા જોવા વાળા એક જ વાત કરે, કાલે પમદી આવજે, અહીંયા લેન લાગી. બોલો, નડે માં કોઈ દી નડે? આ માને તમે બે હાર્યા જાય, બહુચરાજી માનું આવડું મોટું આયોજન છે, માં કોઈ દી નડે? માને રોટલા નથી દેતા તોય નડે છે કાંઈ? એની આંતરડી કકડે ને તમે દુખી થાવ એ વસ્તુ જુદી છે. બાકી તમે માને ગમે એટલે દુખી કરો ને, મારા દીકરાનું અહિત થાય એવું કોઈ દી બાપુ જનેતા કોઈ દી બોલે જ નહીં, મરી જાય તો ન બોલે. તોય બધા દાણા જોરાવે છે કે મને મારી માં નડે છે, માં નડે. એટલે માં નો નડે, તું આખા મલકને નડ્યો ઈ નડે છે તને. ઈ ગંગાનો પુત્ર ભીષ્મ, તમે વિચાર કરજો કે કુરુક્ષેત્રના મેદાનમાં અઢાર દિવસનું જ્યારે યુદ્ધ થયું, હામ હામા બે આવ્યા ને કૌરવ પાંડવોના પક્ષમાં, કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા છે. હામ હામા આવ્યા ત્યારે દાદા ભીષ્મ કૃષ્ણ પરમાત્માને કહે છે કે કૃષ્ણ, તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું મેં અનાજ ખાધું છે ને એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, મારે કાંઈ હથિયાર ઉપાડવાનું નથી ને મારે કાંઈ બાજવાનું નથી, આ તમારા ભયોનો મામલો છે, હું તો અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કાંઈ બાજવાનું નથી. ભીષ્મ પિતા વિચાર કરે છે કે બીક તારી એકની જ લાગે, નકર આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવે. ભીષ્મ કહે છે કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. કે ના દાદા, હું તમારી સામે પ્રતિજ્ઞા કરું કે હું હથિયાર નહીં ઉપાડું. આમ હુરજ નારાયણ સામે બાપુ જળ ચડાવીને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે યુદ્ધ ગમે એવું જામે, વિજય ગમે ન થાય, પણ હું હથિયાર નહીં ઉપાડું. એ નહીં ઉપાડું એવી પ્રતિજ્ઞા કરીને તરત જ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય જો તને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતાને લખું અહીંયા લખી લઈ. અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને, તેથી કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે, રાત્રિનો સમય છે, પોતપોતાની સાવણીમાં બધા સુતા છે. કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા શું કરે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે દાદાને ભીષ્મને કૃષ્ણ પરમાત્મા એક જ ઓળખતો. પાંડવોની તાકાત જ નહોતી રામ ભીષ્મને હરાવવો હોય. અને તેથી ભીષ્મ એમ કે છે કાલ પાંડવોને રહેવા ન દઉં. આટલું બોલ્યા ને બાપુ કૃષ્ણ પરમાત્માને પરસેવો વળી ગયો કે દાદા બોલ્યા છે કાલ શું રિઝલ્ટ આવે એનું કાંઈ નક્કી નહીં. એની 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 બાપુ દીકરો એવું બોલે અને અખિલ બ્રહ્માંડનો માલિક જો ધ્રુજી જાય તો એ દીકરો કેવો છે ને દીકરાને જન્મ આપવા વાળી માં કેવી છે.
રાત્રિનો સમય છે, કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા વાંહે હાથ રાખીને વિચાર કરે કે કાલનો નિર્ણય શું લેવો. દાદા ભીષ્મએ કીધું છે કાલ પાંડવોને રહેવા ન દઉં અને હું પાંડવોના પક્ષમાં છું, મારો પક્ષ હારી જાય તો તો દી ઉઠી જાય. એ રાતે બાપુ મેદાનમાં રખડે છે ને એમાં સફેદ વસ્ત્ર પહેરીને એક માં બેઠી છે. કૃષ્ણને એમ થયું કે અટાણે રાતે અહીંયા કોણ? એ મા પાસે જઈને કીધું કે માં કોણ છો? સફેદ વસ્ત્ર પહેરીને બાપુ માં જોગમાયા ઊભી થઈને એમ કહે છે કે હું ભીષ્મની માં ગંગા છું. માં તમે અટાણે આયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે, એને કાંટા ને કાંકરા ન વાગે ને એટલે વીણવા આવીશ. કૃષ્ણ પરમાત્માને ઘુમરે નાખી દીધા કે દીકરો કહે છે કાલ પાંડવોને રહેવાનો દઉં, માં કહે છે કે મારો દીકરો અહીં પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્માને વાઢ્યા હોય તો લોહી ન નીકળે કે આનો નિર્ણય મારે શું લેવો? રાતે આવી અને અર્જુનને જગાડ્યો. અર્જુનને કીધું દાદાએ આવી પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો નીંદર આવે છે? ત્યારે કૃષ્ણને અર્જુન કહે છે કે તું તો જાગસ ને, અમારે શું જાગીને કામ છે? હારા માણસ લગામ હોપી દો ને એટલે વિજય જ હોય. આ તો બધા માથે વજન લઈ લઈને ફરે છે, કોઈને કરવાની જરૂર નથી. હારો ડાયો માણસ હોય ને હોપી દો, આવા કામ હોય ને ડાયા માણસને હોપી દેવા એ તમારું સફળ જ હોય. કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કાલ યુદ્ધમાં તારે શિખંડીની આગેવાની રાખવાની, રથમાં તારા આગળ શિખંડીને રાખવાનો. અને ત્યારે અર્જુન કહે છે કે મેં શું બંગડીયું પહેરી છે તે શિખંડીને રાખી આગળ? કૃષ્ણ પરમાત્મા કે ભાઈ હું કહું એમ કહીને ને કે ઓલો દડે રમે એવું કહી નાખશે, કોઈને જીવવાય નહીં દે. હવે તને ખબર છે ભીષ્મની શક્તિ શું છે? હું કહું એમ કહે. અને હવારમાં બરોબર હામ હામ રથ આવ્યા, હુરજ નારાયણ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા જેને મરણ લગમાણ એ રાખજે કશ્યપ રાવો. જળાળ જળાળ કિરણો મીડો પાથરવા હામામાં રથ આવ્યા. અને આમ જા અર્જુનના રથને સામે બાપુ શિખંડીને જોયો અને ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે આવા બાયલા આગળ રાખીને મારી સામે લડવા આવો છો. અને એને હથિયાર મૂક્યા ને કૃષ્ણએ કીધું કે માર બાણ. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે મૂકી દીધા એટલે જ કહું છું માર, નકર એને તું નો પોગી. ઈ રૂએ રૂએ બાણ માર્યા ને ભીષ્મ બાપુ બાણની પથારીમાં હુતા હતા ને અર્જુન અને કૃષ્ણ બે ન્યા ગયા. અને ઈ જ વખતે બાપુ માં ભગવતી ગંગા પ્રગટ થયો.
ધગેલ ત્રાંબા જેવી આંખોને આમ કૃષ્ણની સામે જોયું માએ, મધુસૂદન મારા દીકરાને તે દગો કરીને માર્યો ને, તે અર્જુનની આગળ શિખંડીને રાખ્યો તો ને, એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. આવા રાંકાને લઈને નો મારા દીકરાને લડવા આવાય. કેવી જનતા છે. એટલે મહાપુરુષોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવજે નૂર. આમ તલાવની પાળે રિયા રિયા સીટીયું મારતા હોય એ છોકરા તો હોય તો શું, ન હોય તો શું ભલામણ. એક બાપા બહાર કેમ ગયા ને, ભાઈ હાજે કે મારે ઘરે જવું. ઓલો ઘરધણી કે પણ રોકાઈ જાવ ને ભલામણ, કે ના હવે ઘરે જવું. એ કે પણ ચાર દીકરા છે ને શું ઘર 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 કરો છો? એક મણનો નિયાકો મૂકીને કે જો કોક એકાદો હારો દે, ચારે ચાર ને ગુડવા છે. કેવા છે કહેવાનું જ છે ને, અમારે ચાર છે. ઈ દીકરા હોય તો શું, ન હોય તો શું, મારા રામ કોઈ ફરક નથી પડતો. એક બે ભાઈ બંધ હતા ને, કાંઈ કામ ધંધો ન કરે, તલાવની પાડે જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને ખાઈ પીને કપડાં બદલીને વ્યા જાય. ઘરે તો ભાઈ ડખા થાય. એના માન એના બાપાને કહેલા પણ અમારે ધંધો કરો ને તમે નકરા આટા મારો છો, શરમ નથી આવતી? એ બે ભાઈ બહેન ત્યાં બેઠા બેઠા વાત કરતા હતા. એ કે હાલના કંઈક ધંધો કરીએ ભલામણા, ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી. હવે હાવ હરામ આટકા હોય કે સો રૂપિયામાં કપા વીણવા જાય નહીં, એને તો પાંચ રૂપિયા પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને મગજમાં ન બેઠું. પછી એકે કીધું મને એક ધંધો શું છે? કે શું? કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. મૂળ તો ઘરે પૈસાની માથાકૂટ ને એક બે તિજોરીઓ ભરી લેવી, પછી કે ઘરે જેમ જોઈએ એમ પૈસા આપશું, મૂળ ડખો મટી જાય કે નહીં? એ કે હા એ તારી વાત સાચી. લે બનાવ્યું બધું કર્યું ભેગું, એક રૂમ રાખ્યો ભાડે, પૈસા મીઠા બનાવે. એ કે હું મડું પૈસા બનાવવાનું, તું મડ હો હો ના ડટા બનાવ. અડધી તિજોરી ભરાણી ને ત્યાં એકનું ધ્યાન જોયું કે ઉપર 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 કે ભૂલ થઈ ગઈ. આ બે હું બનાવેલી હો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદર નો લાગ્યો. પંદર ની નોટ લઈને ક્યાં જવું? દસ ની વીસ ની પચાસ ની સો ની તો બરોબર, પંદર ની નોટ લઈને ક્યાં જવું? એ કે જોતો નથી, પંદર નો સિક્કો લાગ્યો. એ કે શાંતિ રાખીને ગામડામાં જવાય, અહીંયા કોઈક ડોશમાં બેઠા હોય, નાની એવી દુકાન હોય, કોઈક ડોહા બાપા બેઠા હોય, એમને ન ખબર પડે, અહીંયા હાલે. તમારે ગામ જેવું ગામ ને ઝાંપામાં એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ પેપરમેન્ટ વેચતા છે ને, અહીંયા આવ્યા. એ કે બાપા એક પંદર રૂપિયાના છૂટા આપશો? એ કે લાવો આપું. પંદરની નોટ આપીને તો બાપાને પરસો વળ્યો. એટલે કે પંદરની નોટ આ ક્યારે બહાર પડી? કે હમણાં જ બહાર પડી. કે અમારા છોકરા રોજ જામનગર જાય પણ કોઈ બોલ્યા નહીં, પંદરની નોટ બહાર પડી. એ કે દેવાય દો, કે પંદરમાં થોડું કે અમે જૂઠું બોલતા છું. એ કે ના ના આપું ખરો, પણ એ કે પંદર નો આપું, ચૌદ આપું. ઓલા અમને એમ કે આના આઠાના નથી આવું, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે તમારો રૂપિયામાં જીવ બગડ્યો ને કે લઈ લો, ચૌદ આપો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી.
છોકરાને પરસેવો વળી ગયો કે બાપા, કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી હતી? કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે આ પંદરની ભૂલ થઈ, મારે હાથની થઈ છે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય, બીજું શું કહેવાય? આને શું ભજન હારે લેવા દેવા, આને શું ભક્તિ હારે લેવા દેવા? માણસનો અવતાર મળ્યો છે રામ. તમને મેં વાત કરી એમ એક જાનવરો પૂજાય, મહારાણા પ્રતાપનો ઘોડો. તમે વિચાર તો કરો કે એવું જો ખાનદાન જાનવર કદાચ રાણાની રાંગમાં ન હોત ને તો કદાચ રાણાનો વિજય ન થાત. એ જાનવરને ખબર હતી કે મારા ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી મારા ધણીને મારે બચાવવો પડે. બાપુ આખું શરીર વેતરાઈ ગયું હોય પણ એના ધણીને એક તલવારની પીંછી ન અડવા દીધી. જાનવરની ખાનદાની કેટલી છે. દિલ્હીનો બાદશાહ રે, વિચાર કરજો, બાવીસ હજાર સૈનિકની ફૌજ અને આની પાસે ચારસો સૈનિકની ફૌજ, અને બાપુ પોણા ભાગનું હિન્દુસ્તાન ઘરે કર્યું હો. પણ એક રાણો મેવાડમાં મહારાણો પ્રતાપ એક મચક નહોતો આપતો, અને એને એમ થયું કે આટલા બધા સૈનિકને સામે મારી ફૌજ ટકી ન કે પોતાના ચારસો સૈનિક લઈને ડુંગરના ગાળામાં વ્યો ગયો. એ ડુંગરના ગાળામાં રોકાય છે, ખાય પીએ અને આનંદ કરે છે. બે દી પાંચ દી બાપુ અનાજ ખૂટી રહે પછી શું કરું? એ ઘોડાના પાવડા હતા, એ પાવડામાં બાજરો સોંટ્યો હોય, એ ખંખેરી ખંખેરીને બે દી ખાતો ને દી કાઢ્યા અને વિચાર થયો કે હારું મારા સૈનિકો ભૂખ્યા મરી જાય છે, હવે મારે દિલ્હીના શરણે જવું પડશે. દિલ્હીના શરણે મારે શરણાગતિ સ્વીકારવા માટે જવું પડશે. અને એ વાત જ્યારે ઉડતી ઉડતી એના મિત્ર ભામાશા બાપુ વાણિયો, એને એમ થયું કે હાય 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 હાય, આ દરબારનો દીકરો એક પેટ ભરવા હાટું થઈને કે દિલ્હીના શરણે જાય. એ કે રાત પડે ને મારે રાણાને ગોતવો છે, ક્યાં છે, અને એને હું મારે બધું કહેવું છે. એ રાત પડીને ડુંગરના ગાળામાં રાણા પ્રતાપને જો બાપુ મિત્ર એવો હોવો જોઈએ, મિત્ર હેડા કીજીએ એ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે ને દુઃખમાં આગે હોય. હારો ભાઈબંધ હોય ને તો જ કામની વાત છે. હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જતો હેળે જો અવતાર ત્રણે પખા મોળા હોય તો ગિરનારમાં વ્યૂ જવાય. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, હગામ નો ઠેકાણા હોય, બૈરામ ઠેકાણા ન હોય તો શું જીવવાનું? ઈ રાણાને ગોતતો ગોતતો રાતે ડુંગરના ગાળામાં એ રાણા એ રાણા કરે, અને ઈ અવાજ રાણાએ સાંભળ્યો કે કોણ? તારો ભાઈબંધ ભામાશા વાણિયો. આય બાપ આય, તારી તો રાહ જોતો તો બે જણા બે બથું ભરીને ભેટ્યા. તેથી વાણીઓ એમ કે છે કે મેં એવું સાંભળ્યું કે તું દિલ્હીના શરણે જવાનો છું. એ કે હું કરું, મારી પ્રજા એ કે ભૂખી આંધળી થઈ ગઈ, ખાવા તો જોવે ને. તેથી એક એનો મિત્ર એમ કે છે કે તલવાર હું નહીં ઉપાડી શકું, પણ તારે અનાજ જેટલું જોઈએ એટલું હું પુગાડીશ, બાકી જાતો નહીં તો તો ગરાણીનું ધામણ લાજે રામ. અનાજ જે જોઈએ હું બેઠો છું, તારે મને દેવું હોય તો દેજે, ન દે તો તને રહ્યું, પણ તું જો અહીંયા દિલ્હીના શરણે જઈશ તો ધરતી રાહ તાળ વહી જાય.
અને તેથી બાપુ રાણાની કહું તૂટતી હતી કે વાહ મારો ભેરો, વાહ મારો ભાઈબંધ, ઓ રાણા, એ કે હું મેવાડની ગાદી ઉપર આવું તેથી તને દૂધે ધોઈને બધું ભરી દઈશ, પણ અત્યારે તું અનાજ પૂરું પાડજે. અને એક દિવસનો સમય સૂરજ નારાયણ બરોબર માથે આવ્યા છે, ચારસો સૈનિક ડુંગરના ગાળામાં આરામ કરે છે અને ઉઘાડી તલવાર લઈને રાણો પ્રતાપ ચોકી કરે છે. અને એ વખતે માલધારીના પતિ પત્ની ત્યાંથી નીકળ્યા અને રાણો હાથ પાડે છે, એ કે આવો આવો તડકો છે, પાણી બાણી પીને પછી જાઓ. બે જણા પાણી પીવે છે અને રાણો પૂછે છે કે તમે બે શું હગા થાઓ? એટલે ઓલા જણે કીધું કે અમે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખશે તો અમે પતિ પત્ની થાશું. રાણો વિચાર કરે કે આ કેવું હગું, પતિ પત્ની હતા અત્યારે નથી. એ કે મને આમાં કઈ સમજાણું નહીં. તેથી બાપુ માલધારીનો દીકરો એમ કહેતો હોય કે અમારી મેવાડની ગાદી ઉપર રાણો પ્રતાપ એક સારામાં સારો રાજા અનીતિને અન્યાય કરી અને દિલ્હીના બાદશાહે લઈ લીધું. તેથી અમારા ઠાકર પાસે અમે માનતા રાખી છે કે અમારો રાણો જેથી અમારી ગાદી ઉપર આવે તેથી અમારે બાપા પતિ પત્ની થઈને રહેવાનું, ત્યાં સુધી અમારે બેન ભાઈ બહેન થઈને રહેવાનું છે. બાપુ આવી જ્યારે માનતાની વાત સાંભળી અને રાણાના રૂવાડા ઊભા થઈ ગયા કે અરે તારી ભલી થાય, અહીંયા એકે માનતા રાખી મેવાડમાં કેટલાય માનતા રાખ્યું છે. અને જાસા ચિઠ્ઠી મોકલી દિલ્હીના બાદશાહને કીધું કાલ હળદીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે. અને હામા હામા બાપુ રથ આવ્યા, હાથીની અંબાડી ઉપર દિલ્હીનો બાદશાહ આવ્યો, આની કોર ચેતક ઘોડા ઉપર રાણો પ્રતાપ, એના ચારસો સૈનિક પગપાળા અને બાકા ઝીક બાકા ઝીક મંડી બોલવા ઓ ભાઈ. રાણો પ્રતાપ એક એક ઝાટકે બાજરાના ડુંડા ઘોડે પાંચ પાંચ ના માથા મંડ્યો પાડવા. દિલ્હીનો બાદશાહ હાથીની અંબાડી ઉપર બેઠો બેઠો વિચાર કરે છે, વાહ દરબાર, વાહ જુવાન, વાહ તારી જનેતાને વાહ, ધન્યવાદ દેવાય. તારા જેવા જો મારી પાસે પાંચ હોય ને તો આખા હિન્દુસ્તાનમાં રાજ ન કરવા દઉં. ઘા કરતા આવડે તો દુશ્મનને વખાણ કરવા પડે. પછી રાણાને વિચાર થયો કે આ બધા મરે એ તો નિર્દોષ મરે છે, પણ દિલ્હીના બાદશાહ કરી દઉં કે ગરાણીના ધાવણમાં કેટલી તાકાત હોય. પણ હાથીની અંબાડી ઉપર હતો, તેથી હાથી પાસે ઘોડાને લઈ જઈ અને દિલ્હીના બાદશાહને હાકલ કરી કીધું કે એક વખત હેઠો ઉતરને શમશેર ઉપાડીને આપને ધરતીના કડા જો ભેળા ન કરી દો તો તો હું ગરાસ્યો ન કે ઉતર હેઠો તને દેખાડું. અને મંડ્યો ધ્રુજવા ભાઈ. અને એને ખબર હતી આ ન ઉતરી શકે, મારી સામે આવી ન શકે. અને તેથી ઘોડાને બાપુ આમ રાઉન્ડ માર્યો ચેતક. જો બાપુ જાનવરના ગાણા ગાવા પડે છે, આપણે તો માણસ છે. તેથી ચેતકને રાણો પ્રતાપ કહે છે કે ચેતક, આખી દુનિયામાં મેં બે ને બાપ કીધા છે, એક એકલિંગજી ભોળોનાથ અને એક મારો જન્મ આપવા વાળો, બીજા કોઈને બાપ નથી કીધો. આજ હું તને માથે ડાબા માંડી દે ને તો દિલ્હીના બાદશાહનું માથું ચાકડી પીંડો ઉતારી એમ ઉતારી લઉં. તેથી ચેતક કે છે એકાદી વખત અખતરો કરી જો, કારણ કે ચેતક બાપુ આખો વેતરાઈ ગયો હતો, આંતરડા ઢળડાતા હતા, લોહી જણ આખો બાપુ લાલ સોળ થઈ ગયો હતો લોહીમાં. ચેતક કહે છે હું એક વખત અખતરો કરી જોઉં, જો ફુગાય તો ફૂગી જાઓ, બાકી પછી મારી શક્તિ નથી. એક ખેતરવાનો રાઉન્ડ મારી અને બાપુ ત્યાંથી વેતો કર્યો હો ચેતકને. ઘોડા બાપુ પેગડા માથે પગ ઊભા કરી દાંત કચકચાવી ઉઘાડી તલવાર અને ચારે પગ હંકલીને વંટોળિયો જાય એમ ગયો. હાથીના કોમતળ માથે ડાબા માંડ્યા ને બાપુ એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા. દિલ્હીનો બાદશાહ આમ ભાગ્યો હો ભાઈ. આની કોર ચેતકની આંખો નીકળી ગઈ, હાથીના બે ભાગ પડેલા. દિલ્હીનો બાદશાહ બાપુ મુઠ્ઠીઓ વાળે કે હાથી કાપી નાખ્યો, હમણાં મને મારી નાખે. તેથી ચેતકનું બાપુ માથું ખોળામાં લઈ અને રાણો પ્રતાપ ચેતકને કહે છે, ચેતક બાપ, તે આજ જે મારું કામ કર્યું છે ને હગો ભાઈ કામ ન કરે એવું તે મારું કામ કર્યું છે. તારા જીવને ગતિ આપી દે મારા બાપ, તારા જીવને મોક્ષ આપી દે, પણ ખોળિયામાંથી જીવ નીકળતો નથી. ત્યારે રાણો કહે છે તારો શેમાં જીવ છે? તું કહેતો હવેડા બંધવી દઉં, તું કહેતો ચબૂતરા બંધવી દઉં, કેમાં તારો જીવ રોકાણો છે? ત્યારે ચેતક કહે છે કે હું મરું છું ને એની મને ચિંતા નથી, પણ મને દુઃખ એ વાતનું છે કે ઘરથી હું રાણાના મેદાન સુધી લઈ આવ્યો, પણ મેદાનથી ઘર સુધી ન પુગાડી કે હું તને અધવચ્ચે મૂકું છું ને એનો મને અફસોસ છે. મને ભગવાને એ ઘર સુધી પુગાડે એટલી જો શક્તિ આપી હોત ને. અને તેથી રાણો બાપુ હાથ મોટા માથે લઈ અને કહે છે કે બસ મારા બાપ, હવે કાંઈ બોલતો નહીં, નકર મારા ખોળિયામાં જીવ નહીં રહે. અને તેથી રાણાએ ચેતકની પાસે પાણી લઈ અને અંજળી મૂકી કે આપણી ઘોડામાં પચીસ જાતનો ઘોડા છે, પણ હું જીવું ત્યાં સુધી ઘોડા ઉપર કોઈ દી પ્લાન નહીં માંડું. રાણો જીવો ત્યાં સુધી બાપુ બીજા ઘોડા ઉપર સવારી નથી કરી. આવા જાનવરને આવા માણા થઈ ગયા. તમને ને મને તો બાપુ ઘરમાં કઈ બોલે, ફળિયામાં કઈ બોલે ને બજારમાં આવો તો આપણને એમ થાય ઘરમાં બોલ્યો તે છે જ નહીં. જોવો તો ખરા માણા થઈ ગયા. અરે તમે જોવો તો એવા ગાળિયા થયા છે કઈ કીધાની વાત નથી. બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો. એક દ્રષ્ટાંત આપી દઉં પછી આપણે નારાયણભાઈને સાંભળવા.
હા, એક ભાઈ નાસ્તો છે હો ભાઈ, જાતા ને ભજન નો ભાવે કઈ નહીં, નાસ્તો કરતા જજો. એટલે ઘડીક રોકાજો. આ આ એક બસ દસ પંદર મિનિટનો એક રાઉન્ડ લઈ અને પછી આડાવાળા જવું હોય તો જાઓ, આગા પાછા થાવ, ચા પાણી પીવો, પણ જાતા નહીં, નકા નાસ્તો બધાને દેવાનો છે. હા, અને જો કે બહાર ચાલુ છે, પણ ઘડી કાંઈ બેહો, નકર તમે વ્યાજ જાજો તો અમે શું કરશું? એટલે નાસ્તો વયો નહીં જાય, નાસ્તો બધાને કરીને જાજો. એ બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને કોયલ અહીંયા બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું? એને ખબર નહોતી મોર બોલે છે. જો આ બધી વાતો આપણા ઉપર છે, આ બધું આપણે ગોઠવવું પડે. મોરલા ને કોયલ ને બીજા કોઈને વ્યક્તિગત કહે તો સારું ન લાગે. એટલે કોયલને ખબર નહોતી કે આ મોર બોલે છે. અને ઝરમર ઝરમર વરસાદ વરતો ને ઘડીક થયું ને ત્યાં મોરલો બીજી વાર બોલ્યો, પણ કોયલને કહું મળી તૂટવા કે આ સુંદર મજાનો અવાજ આવે છે, મારે એને જોવા જવું છે, પણ આ વરસાદ રહી જાય તો જોવા જવું. અને મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલને કહું મળી તૂટવા કે જે હોય એના મારે લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી ભાઈ. ઘડીક થયું ને તો અવાજ વરસાદ રહી ગયો, કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. ઘેઘોર ઘટા હતી ને બાપુ, એમાં એ ઘુવડ આવીને બેઠેલો ને કોયલ અહીંયા આવીને કીધું એ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતો હતો? કે ભાઈડો બોલતો હતો. કાં શું કામ છે? એને ખબર જ નથી બોલવા વાળો વયો ગયો. પણ આને કોયલને એમ થયું કે આનું મોઢું તો જો, ખાવા ન મળે એવું મોઢું, પણ આને ભગવાને કંઠ કેવો આપ્યો, એને ખબર જ નથી કે આ તો કોઈક બીજો આવીને બેસી ગયો. એટલે ઓલો કે શું હતું? એ કે હતું બીજું કાંઈ નહીં, હું તમને મનથી વરી ચૂક્યો છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે રડતું રડતું સામું આવ્યું, આપણો તો ચાહે મેળ પડે એવું જ નહોતું. એ બે લગ્ન કર્યા અને પછી કોયલે કીધું કે સ્વામીનાથ મને આ લગ્નનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે, બોલો તો ખરા. પછી બોલો ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલને એમ કે કાલ વર પૂરું થઈ રહે. બે મહિના, ચાર મહિના, છ મહિના ફરીને મીડ્યો હાથ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, ધરતી માથે ફોરા મીંડા પડવા. પછી કહે છે સ્વામીનાથ હવે તો બોલો, આ ફરી ના હાડ આવ્યો. પછી બોલવું પડે. કુકુ કુ બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી તે મને પેલા કેવું હતું. આપણે ઘરે જોવો ને જેટલી કોયલ હલવાની અને નકરી કોયલ હલવાની છે એવું નથી હો, જેટલા મોરલા ચીબરીયું હલવાના છે. આયલા જાય એટલે કેવું પડે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં બાબુ એક એક દીકરીઓનો હાથ છે.
તારામતી ન હોત ને તો હરિશ્ચંદ્રને કોઈ ન ઓળખત, સગાળ છે ને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, જબુમાં ન હોત તો સવારામ બાપાને એક કોઈ ન ઓળખત. જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં બાપુ એક એક દીકરીઓનો હાથ છે. આ એમે દુનિયામાં બાપુ દુનિયાને છેડે જાય ને આ મોટી મોટી કરીને ઘરે બાપુ ભડકા થાય એવું હોય તો તમે આ એમના હાથની હથેળીમાં રાખો ને તમે અહીંયા આવો અને પછી એમ કહો હાલો હાલો અરે ચા પાણી પીધા સિવાય જવાય, અને હું આમ ડેલામાં લઈ જાઉં અને રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા મારે છે ને પાછા આવું. અરે હારું માણા જો બાપુ ઘરનું ન હોય ને તો હું તો કહું છું કે મરી જવાય, જીવાય જ નહીં.